રાજપીપળાના પૂર્વ મહારાજા વિજયસિંહજીની 136મી જન્મજયંતિ ઉજવાઈ. તારીખ 30 જાન્યુઆરી 2026ના રોજ શહેરના વિજય ચોક ખાતે આવેલી તેમની પ્રતિમા પર રાજવી પરિવાર દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે મહારાજા વિજયસિંહજીના પૌત્ર રાજકુંવર માનવેન્દ્રસિંહ પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી તેમના ઐતિહાસિક યોગદાનને સ્મરણ કર્યું હતું. મહારાજા વિજયસિંહજી રાજપીપળાના આધુનિકરણના શિલ્પી તરીકે ઓળખાય છે. શિક્ષણ, વહીવટ, માર્ગ વ્યવસ્થા તથા નગર વિકાસ જેવા અનેક ક્ષેત્રોમાં તેમણે કરેલા સુધારાઓ આજે પણ પ્રમાણરૂપ માનવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે મહારાજા વિજયસિંહજી Gujarat ના રજવાડાઓમાં ભારત સંઘમાં સ્વેચ્છાએ વિલય કરનાર પ્રથમ શાસક હતા. તેમના આ ઐતિહાસિક નિર્ણયથી રાષ્ટ્રીય એકતા અને સંવિધાનિક મૂલ્યોને મજબૂતી મળી હતી. જન્મ જયંતિના આ કાર્યક્રમમાં રાજવી પરિવારના સભ્યો, શહેરના આગેવાનો તથા મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સૌએ મહારાજા વિજયસિંહજીના જનહિત કાર્યોને નમન કરી યાદ કર્યા હતા.
આજના શુભ અવસર પર મને અહીંયા આવીને એમને એમના આ અવસર ઉપર બોલાવીને જે આમંત્રણ મળ્યું છે એના માટે હું ખૂબ આભારી છું. મારા માટે આ દિવસ વધારે મહત્ત્વનો એટલા માટે પણ છે, કારણ કે જે તે વખતે 1957માં જ્યારે શૈક્ષણિક કોઈ પણ વ્યવસ્થા નર્મદા જિલ્લામાં નહીં હતી, ત્યારથી લઈને આજ સુધી જો વિજયસિંહજી મહારાજાએ એમના પેલેસીસ રત્નસિંહજી મહીડાને ન આપ્યા હોતે તો આપણે શિક્ષણનું કાર્યક્રમ આગળ વધારી ન શક્યા હોતે. અને એટલા માટે ખાસ આજે હું આભાર વ્યક્ત કરવા માંગુ છું કે રત્નસિંહજી મહીડાથી લઈને ધર્મેન્દ્રસિંહ મહીડા અને હવે જે સંસ્થાઓ ચાલે છે એને પૂરજોરથી વળી પછી પાછું જે બેઝ મળ્યો છે તેને આગળ વધારીને શિક્ષણનું કાર્ય જો સરસ રીતે આગળ વધશે તેના માટે હું ખૂબ ખુશ થઈશ. અને ફરીથી એક વખત નર્મદા જિલ્લા માટે જે વિજયસિંહજી મહારાજાએ કાર્ય કર્યા છે તે અનગિનત છે અને વધુ વધે અને વધુ સારું શિક્ષણ પ્રાપ્ત થાય એવી હું અભિલાષા રાખું છું.
નામ?
વિરાજકુમારી ધર્મેન્દ્રસિંહ મહિડા, વિરાજકુમારી અભિજીતસિંહ જડેજા. Thank you.
કાર્યક્રમનો ખાસ વિશેષ મહત્વ.
હા, આજે અમે અહીંયા બધા વિજય ચોક પર ઊભા છે, જ્યાં મહારાજા વિજયસિંહજીની પ્રતિમા છે અને આજે એમનું 136મું વર્ષગાંઠ છે, પુણ્ય બર્થ એનિવર્સરી છે, જેના માટે અમે અહીંયા બધા ભેગા થયા છે એમને સેલિબ્રેટ કરવા સારું. અને ખાસ તો એ કહેવાનું કે રાજપીપળાના ને આધુનિક બનાવવામાં મહારાજા સાહેબ વિજયસિંહજીનો બહુ મોટો ફાળો હતો. આજે રાજપીપળાના નાગરિકો જે પણ અહીંની સુવિધાઓ જે ભોગવી રહ્યા છે, જે એમને જે સુવિધા મળે છે, એ બધી સુવિધાઓ, જેમ કે પબ્લિક પાર્ક છે, પછી રોડ, રેલવેઝ જે પહેલાં હતું, પછી વેટરનરી હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ, પછી સ્કૂલ, કોલેજ ઇત્યાદિ જે પણ અહીંયા સુવિધાઓ જે એમના થકી જે અહીંયા વિકાસ થયું હતું, એ બધાનો લાભ અત્યારે રાજપીપળાના નાગરિકો લઈ રહ્યા છે. પણ દુર્ભાગ્યની વાત એ છે કે ઘણી બધી સુવિધાઓનું અહીંયા દેખરેખ થતી નથી, જાળવણી થતી નથી, જેના માટે અમે લોકો અહીંના નગરપાલિકાને, કલેક્ટરને ઘણી વખત રજૂઆત કરી રહ્યા છે, પણ હજુ પણ જેટલું જોઈએ એટલી સુવિધાઓ માટે અહીંયા ઘણું હજુ બહુ જ શોર્ટ છે. અને હું આશા રાખું છું કે આજે આ દિવસે અમે ઈચ્છીએ કે અહીંના જે લોકો છે, અહીંના જે પ્રજા છે, એ જાગૃત થાય અને અહીંના જે તંત્ર છે, અહીંના જે એડમિનિસ્ટ્રેશન છે, એમને રજૂઆત કરે કે રાજપીપળાની જે જાહો જલાલી હતી એને ફરીથી અમે ઉજાગર કરવાનું પ્રયાસ કરીએ એવી હું આજે કામના રાખું છું.
સાહેબ, ખાસ કરીને વાત કરીએ તો રાજા વિજયસિંહજીએ કઈ કઈ સુવિધાઓ નર્મદા જિલ્લાને આપી હતી?
હા, અહીંયા એમને રાજપીપળાના એન્ટ્રન્સમાં જ આજે આપણે જોઈએ તો જમણી બાજુ બહુ સરસ પબ્લિક પાર્ક બનાવવામાં આવેલું, જ્યાં ગાડી મનોરંજન સારું, જ્યાં લોકો અહીંયા હવા ઉજાસ માટે આવે અને અહીંયા જે ઝાડ વાવ્યા હતા અને પ્લસ અહીંયા જે ફુવારો છે, બેન્ડસ્ટેન્ડ છે, એ બધું બનાવવામાં આવેલું. આજે એ જ પબ્લિક પાર્કમાં ગેરરીતે, ગેરકાનૂની રીતે અહીંયા નગરપાલિકા તરફથી જે દબાણ થઈ રહ્યો છે, શાક માર્કેટનું તો અમે સ્ટે લઈ આવ્યા, તે બંધ કરાવી દીધું કામ. અહીંયા ઝાડ પણ કાપી નાખ્યા છે, ઝાડ તે વખતના વાવેલા હતા એ પણ કાપી નાખ્યા છે. એટલે આ બધી વસ્તુઓથી જે પણ અહીંયા સુવિધા આપવામાં આવી છે એના વિરોધમાં બધું થઈ રહ્યું છે. એ જાણીને રાજવી પરિવાર તરફથી હું બહુ દુઃખની લાગણી વ્યક્ત કરવા માંગુ છું.